Audio Jungle. Audio Jungle.
ખરી જોડે ઈયાના બાય ના એ શાકભાજી વાવી હોય એવી રીતે લેવા આવી હોય રેગણો ને બેગણો. આવો ખબર પડે એલી ફેર તો. હોવે. હા, આ તો આમ આમાં તો કોઈ ખબર જ ના પડે. આ તો આવરી આવરી કેટલી દર લઈ ગયા છે શાકભાજી. હું તો ક્યારે ને ક્યારે કે જાવું જ નહીં. આ જેઠિયો હારા હારા રેગણા હેડેલા જુઓ જ ખરી હેર્યા પૂછ્યા વગર. પણ એલી ફેર તો આ બાજુ હોય હોર રાખીને બેહવું છે. હોવે, ગમે આવે તો થાપ આવું એલી ફેર તો.
જેઠાલાલ,
આ વળી કયો બોલ્યો?
એ જેઠાલાલ,
ઓહો હો બેરિયા,
યાર રેગણા વેણી રાખ ને.
એ પોઈત્રો પોઈત્રો એ કોણ તારા બાય રે કે તો વેણવા તું પોઈતર
હા, આ વેણી એમ થઈ, આ વેણી વેણી.
એ એ કે પોઈત્રો તમે
હવે આટલી તો ઘણી થઈ રહી, હેડો બસ લ્યો. આટલી તો અમારે ઘણી, આટલે તો અમે
એ ત્યાં જેટલી વાલોડો વેણી મારે
હા આટલી તો ઘણી થઈ રહી અમારે.
કરે પૂછીને વેણી હતી, કરે પૂછીને વેણી હતી તમે એની
હા ઓય તો જેઠાલાલ ની બે વેણવા આયા હતા.
જેઠે બે હતા.
ઓય અને આ તો ઘણી, આટલી તો અમારે તો ઘણી ચાલી રહી. શું છે પણ?
તમે કના એ લેવા આવ્યા છે તમને ખબર પડે છે?
એટલે કીધું જ ખરી, ચા પીવા નહીં રહેવું, મારે મોડું થાય છે.
તારો ભાઈ ચા પિયા ઓય આ શાકુ મે હે વાત કરી છે.
હા
શાકુ છે વેણી પૂછ્યા વગર,
એટલે આમ કેમ કરો છો આમ તો?
શાકુ છે વેણી પૂછ્યા વગર એમ કે ખબર ના પડતી.
તમ થાપાવ કેમ એટલે?
આ શાકુ છે વેણા આવતી હતી
તો ચો વાલોડ ભાજી તો તમે જુઓ તો ખરી,
બેરિયા પડદા નખાઈ ગયા હવે તો.
આસ્તે આસ્તે વેણી છે.
એમ કહું છું પૂછ્યા કર ચમ શાકુ વેણી મન.
કેમ એમાં શું પૂછવાનું હોય? જેઠાલાલે કીધું કે આમ થઈને હેડો છે હવે શેગો વેણવા,
જેઠો તો એમ કે કુવા પડતા પડશો
એમ તો કોઈ ના પડે.
તો વાત કરો તો બસ તને એમ તો કોઈ બાય શાકભાજી ના હાલે. ઉવે
એટલે લાવો ને હવે હેડો.
નહીં મળે શાક. શાકુ હું તમને નહીં હાલ બધા રેગડા નહીં હાલે, તમે શાકુ હાલતો જ વાત કરો છો.
હવે કોઈ હેડો ડૂસી નહીં કેવું ચા પીવાનું. હવે ચા નહીં પીવું
તારા બાય શાક તું શાકુ લાય, શાકુ નહીં મળે તને કહું પાછો. વાત કરી છે લઈ હેડે જોર કરી તો એના બાનું હોય એમ નહીં હાલવાની,
એટલે શેગો નહીં આવવાની. હા
નહીં હાલવાની. જો તમારે જે કરવું ને કઈ નાખો.
એટલે આટલા બધા કાયા કેમ તો છો? લાવો ને વેણી છે
વેણી હોય તો કોઈ
આજે માટલો આ.
મારા ખેતરમાં અડવાનું નહીં કોઈને.
એટલે ચોય ભાજી નહીં જોઈ તું?
પા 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 આ શું કર્યું તે? આ શું કર્યું છે? ઓય
એ તો હોય ને ઉપર ચડી વેણી હતી.
પાછળ વેણી હતી.
લાવ હેડો.
જો જો હડો એમનો તો ના મને ઉપડો હડો હડો
એટલે શેગો નહીં આવી તો લાવો મારે ધૂતલી.
નહીં આવે.
લે તારી શેગો પડી.
એ બેરિયો ખબર નહીં પડતી, શેગો તોડી નાખી. નહીં કોઈ મફત આવતી વાત કરી છે.
એટલે મારી કેમ એટલે તું મારી કેમ એટલે
શેગો તોડી હમે પણ મને થાપ ટાળે વાત કરી છે.
આમ તો થોડા.
આ પાણી પીવા ગઈ છે.
હા, શું કહો છો?
આ શેગો તો તોડી નાખી. આ કરી તું પાણી પાવા
હું તો શું કા પોણી પાવું પાવો તમે.
તો વાત કરી તો શેગો શું લે તો અડી છે.
તમે 30 રૂપિયા લાવો તો.
શેના 30 રૂપિયા?
30 રૂપિયા લાવો તમે.
શેના 30 રૂપિયા આલું હું?
30 રૂપિયા કેમ જેઠાલાલ લઈ જાય મારા જોડેથી?
એટલે એ તો મારે જોવાનું, તમારે જોવાનું વાત કરો છો.
મને એમ કહેતા હતા કે અમથાઈ કે લાવો કે તમે અમથાઈ નથી કે શેગું વેણી આલું અને 30 રૂપિયા લાવો કે.
હા, એ તો મારે ના જોવાનું. તમે શું લે જેઠાલાલ હંગાત આવો?
શું કહો?
મને માગી રોમાયણ કે તો છેલ્લે એમ કે રોમ કોણ હતું? હવે શું કરું બેરી? હવે તો પૂરું નખાય, પેલું મશીન આવે હીર્યું.
છે શું આટલો બા કરી કરીને કીધી.
કોઈ નહીં. હવે ઘેર તો તારો જોડો સુખ શાંતિ.
ઘેર નહીં જાઉં, પેલા 30 રૂપિયા લાવો મારા.
શાલ વાત કરો છો જેઠાલાલ ભાઈ.
તો પેલી શેગો લઈ જાય.
શેના હાટીને આવડો જોડો આયા.
લાવો 30 રૂપિયા લાવો તમે.
તારી બાઈ રૂપિયા મારા મન ચાન આયા તારી રૂપિયા.
એ જેઠાલાલ મને કહેતા કે અમથાઈ 30 રૂપિયા લઈ ગયા.
એ તો જેઠાઈ દારૂ પી ગયા છે, તમને ખબર જ નહીં એની.
તમે 30 રૂપિયા માર કોઈ ના જો, તમે 30 રૂપિયા લાવો ને શેગો હું લઈ ગયો.
તો છે ને હું તો કોઈ બાય હાલવા નહીં. જો અહીંથી ઉપડો હડો તો થાપાયો વધારે એમ કર્યું તો હવે.
30 રૂપિયા લાય.
શેના હાલું તારી રૂપિયા?
30 રૂપિયા લાય તું.
એ તારી રૂપિયા શેના હાલું? તારી રૂપિયા તું મને આલ્યા તા એમ કે માર માર ફોન બોલે છે.
તો ફૂટી જાતો તારો ઢોકલું. બોલ
બેરી એમ તાકાત વધારે જેવું લાગે. લે હાથ લાગે બેરિયા. મેલ મેલ નકર થાપ આવ્યો વધારે.
શું કહે?
કોઈ નહીં મેલ, ખબર જ પડતી નહીં.
હમણાં ફૂટી નાખ્યું ફોન ની ફોન.
હેઠ બેરિયા.
હવે ઓને હવે કશું કેવું નહીં, હે કોમ કરતા
તો તે તાર કોમ કરે આવ્યું હોય. આ પૈ નાખો તમને બેરિયાની તાકાત જતા આવી આટલી. પણ જેઠિયા કોઈ વાતો નહીં. એ તો હવે કોક દાડો ફેર ભેળો થા. એ કોઈ તોડી નાખી બધી.
વાત.
હોવે નથી.
શું કરો છો?
કોઈ નહીં, આ વટાણા માળો થઈ ગયો છે કે એ વાઢતો તો.
જો વટાણા આજકાલ તો આયા નહીં.
એટલે આ એમ નહીં કેતો, મઉ
એ તમે બખાડો મેં તો તમારા વાડી મારે તોતા નહીં કરે. તમે જેઠાલાલ ની ભાલ્યા હતા?
જેઠાલાલ ને મુશી લ્યા વર રાખું.
ચોય ઘેર છે?
અલ્યા મને ખબર નહીં.
ખબર નહીં.
ઓય
મારે એનું કોમ છે આજ.
તો તમારે કોમ હોય જો, હું શું કરવું હોય આયા છો?
ક્યાં ઓય થઈને ગયા તરત?
ઓય થઈ નહીં, તમારે કોમ હોય તો ઘેર જો, ઓય શું કરો છો?
સારું હેડો, મેં તો તમારા વાડી મારે બખાડો નહીં કરો. તમે અમે પેલા નહીં થવા દો. આ તો તરીના પાછા તો લેવા જ પડશે એના જોડે.
આટલો સંદેશો મારા ગુરુજીને દેજો.
ઓય, આ તો ચલુબાનો છોકરો છે.
હા,
એટલે આ જેઠાલાલ ની ભાલ્યા હતા?
જેઠાલાલ ની અમે શું કા વર રાખા? અમે ચો એને ડોશી બીજા ચડે ચડે ફરતા હેડ.
શું કે
ગોમો થતા જ પીવા.
ક્યાં નહીં
હાલ
હમણાં? એટલે એનું મારે કોમ જ છે, કોમ છે મારે.
શું કોમ છે? મજૂરી લઈ જાવ હું આવું.
મજૂરી નહીં લઈ જાઓ.
તો
તું શું કર્યું હોય?
પીલા ભાગતો તો, પીલા ભાગતો તો ઘેર દૂસું.
હા, જો પાવડો દેખાતો નહીં, ચારા વાળતો હતો,
પીલા ભાગતો તો હવે ઘેર દુ ખાવા.
પીલા ભાગતો હતો.
હોવે
હારું તો તું જા હેઠ, મારા જેઠાલાલ નું કોમ છે.
તો ભાઈ શું કા હારું રડા બોલાય બોલાય કરો છો?
આ જેઠિયો મારા 30 રૂપિયા લઈને કેટલા પહોંચ્યો હોય, ગોમમાં પહોંચ્યો હોય છે. ઓહો, આ ઊંઝા બરોબર ના 30 રૂપિયા વાપરેલા છે હોય ને. જેઠાઈ,
ડોશી શું છે, ખાવું નહીં જાન હોય તે હાલ મોં ખાવું.
એ જેઠા, જેઠિયા, કેટલો તો પીધેલો મેકાયરો છે.
આવો આમ થા એટલે નથા આય.
એટલે હેડવાની એમ જ નહીં, ઊભું રહેવાની.
નથાજી આવો.
ઓવે
ચી બાજુ હેડ્યા છો હવે હોય?
હા,
શાક કેવું બન્યું તું પેલી વાલોડ નું?
કે શું કે છે?
વાલોડ નું શાક કેવું બન્યું તમારે?
વાલોનું શાક હમણાં તને ગોતો ગોતો તો આયો તું. પેલા અમથે મારી વાલોડી લઈ લીધી અને 30 રૂપિયા તે લઈ લીધા.
હા, એ તો તું તારા મોટા જેવું કરી લે. હવે તો 30 રૂપિયા હું પીને આવ્યો પડ્યો. હવે શાના 30 રૂપિયા હોય તો કશું ના મળે.
શું કે
એ તો વાલોડ ના પૈસા આલી દીધા, વેસાદે આપણે આલી છે એને કોઈ મફત નહીં હાલતા એને કોઈ નહીં.
વેચા દે લીધી?
વેસાતી જ આલી છે.
એટલે આ મને એમ કેતો હતો વાલોડે મારા હાથમાંથી ઓમાંથી લઈ લીધી અને 30 રૂપિયા કે જા કે જેઠિયાને ખબર કે મનજી ખબર.
હા, એ કાળીએ તમારી વાલોડ લઈ લીધી.
ઓવે
આપણે તો વેસા જ નહીં કોઈ એના બાર મફત આવીને બેસી જાય જો તાણી કોઈને હાલતો ને મારા પાસે નહીં લીધા એમ પૈસા.
એવું છે તો અહીંયા જવું પડશે.
ઓવે મારવાનો છે દાબીને એને કેમ આવું કરે હીરો એટલે.
હા તો બોલતો હજી કણ.
માતા જોગન બસ તમારે 30 રૂપિયા એને લઈ લીધા છે શાકભાજીના.
એને લઈ લીધા છે?
તો તને મફત તો નહીં હાલતો કોઈ નહીં.
હા.
નહીં હાલતો મફત જો પછી ખબર પડે કે આ તો પૈસા લે બધાના.
તો અહીંયા જવું પડશે.
અને તમે શાકભાજી નહીં હાલે હાસુ?
શું કહો છો કે ચો અમે શાકભાજી ખાધી છે?
તું તો માર ખાઈ દાવનો જ છે, તારા મોઢા જેવું કરીને આવ્યો છે. હું સારું કર્યું, વધારે માર્યો તો સારું જ. હવે એવું કરું, આમથા ભાઈને વધારે પૈસા કઢાવે એવું કરું, મારા તરી લાય અને તારી ન થઈ ના લાય, 60 રૂપિયા કઢાવ બાથી અને હવે તો આવું છે. હેડો પૈસા લઈ આવા તમારા 30 રૂપિયા. શાકભાજી તો મને ના આલ્યું હોતા.
લ્યો હેડો હેડો, હવે હેડવાની તો એમ જ છે નહીં. એટલે મેલજો મેકો છો ભૂંડા.
ઓ કા બે ગયા.
હેડો.
મારું છે અમથા કાકા લાવણ સારું છે કે ચીવ ખાતર વાપરી છે. અમથા કાકા કીધો તો ન્યાની પડશે ઉપર જવા માટે.
શું કરો ચાલુ તમે એ વાત કરો છો?
તો શું કરો તમે?
આ તો હોય પેલી સીડી ભેડાવી હતી એટલે લાવું છું.
પણ એમ એમ રાખીને તમે ચો ઉપાડી કહેતા છો ઊંચી કરી તમે?
આ તો એમ તો ઉપાડી કોઈ ના કોઈ નાખવી ને આપણે ચો કે બીજે નાખવી છે.
ઓ વાલો આવી છે, શાકો વેણું થોડી કીધું.
હા.
શાક કરવા લઈ જાવી છે થોડી.
કોઈ બે આવો કીધું ભાઈ વાત. આખા તો ના ઉપર પડી જાય.
જો તો ઉપર ના નાખતા.
બે આવ, બે બે હોય.
બે આવું છે કીધું થોડી.
બે હાથ, બે હાથ ખાલી.
હા ચાલો તો ચા બા પીને પછી વેણી જવું.
હા, ચા તો હું પાવું પછી, પણ આમ શાંતિ.
હોવે.
ચો જે હેડ્યા.
હું એ રોડે ગયો તો પેલું સાઈડ બુરવા નહીં આવી મશીન ને જોવા ગયો તો.
હા, હવે એ તો સાઈડ ઉપર જેટલું લે છે.
એ તો સારું લે.
મારે તો જેટલી સાઈડ લઈ દીધી, પણ એમ તો આપણે એમ કીધું હતું ને, કીધું આટલું ઉસુલ લે છે એટલું આપણે ઉસુલ લીધું.
ના એ તો તમારું ઓળખ છે, તમારે તો ગાંધીનગર જે ઓળખે નહીં તમારે તો.
હા શું
હા એમ.
એમ તો ખાલી એક ચાની રકબી પાવું ને એને આપણું તરત બની જાય.
ના ના
તમારે કહેજો પાવ સાઈડ વધારે લેતો હોય તો આપણે કહેજો.
ના આપણે જેટલું કપાય એટલું કપાય, સરકારી છે.
એમ ના સારા વળે હરમનું લે એમ ના સારા ગપે.
આરામનું ના કે સરકારી કહેવાય.
એ સરકારી બિલ કહેજે આપણને સમજતા.
બીજું કોઈ શાંતિ?
હા આપણે શાંતિ.
કાલ તમે હાજર
પૈસા લઈ 60 રૂપિયા હેડ.
ચોથી આયો દારૂ આયો માં આયો 60 રૂપિયા છે મારા ભાઈ. આ બાજુ કોઈ હતો નહીં.
કોક પૈસા માગે નહીં તો
શી જતો ના મારા ભાઈ કોને માગે જો.
એ કચ્ચા પૈસા લાવો હે, તાર વાળી ટેમ નહીં અમારે પેલું કરવા નરવા નહીં.
આ તો કીધું ફૂલ પીને આયા છે આ તો.
હા છે કે મારે મને ખબર નહીં.
તઈ પીવા પૈસા નતા ને.
નહીં હાલે કોઈ મારો હું એ ભાઈ દીધા નહીં વાત કરો છો.
ડાબડા તારે હાલવાના છે નહીં હાલવાના? એ તો શાકભાજી ઉપરથી લઈ રહ્યા છે, પૈસા ઉપરથી લઈ રહ્યા છે. આવું તો ના વ્યવહાર હોય ખોટો. ઉપર મને સલમાન રોમ રોમ કરે, તાર બાજુ નહીં નરવો
માપે બોલે ને એકી કુણી હમણાં.
આવો ઝલુભા.
કીધું ડાબડો નામ હારું રાખ્યું છે.
અમે ડાબડા જેવો છે. આમે કેવો માણસ ઘેર થઈને બેઠા, તમે શરમ ના આવી?
માપે બોલજે, માપે બોલજે, ઘેર હેડી જા. આ પીતન બાર કે ના બાંધતા કહું.
ઓહો,
અરે ઝલુભા, આ કંજૂસ નહીં છે માઈન બેઠા.
એટલે હું રોડે ગયો તો પછી વય આઈને બેઠો.
ઝલુભા, શાકભાજી વેચાતી વેચે, પૈસા લઈને ઉપર પૈસા ના લે ના લે, શાકભાજી બધાને પડાઈ લે.
એટલે શેના પૈસા ચી આલ્યા?
એને તને 60 રૂપિયા નતા આણી ગયા અમારા નથુપાના બે ના તરી તરી રૂપિયા.
એ નુગરા, હું હાસુ બોલ, ભગવાન તાચી રહ્યો ઉપર.
અલા ભગવાન શું જોવાના, એમાં પૈસા આલ્યા છે તો મફત નહીં આવતો તું.
એટલે ઉભા રહો. તમે વેસાતી શાકભાજી આલો છો કરો મુય
હોવે
કોઈ આલી નહીં વેચાતી. એટલે આ તો રડા.
તો કે કિલો રેગડા ને કિલો વાલોડ,
ને
શું કીધી? અરે
2 કિલો.
કોઈ નહીં, તમે હાલ તમે બે આવો.
કે અમતાજી વેસાતી શાકભાજી આલી એમ કે
ઓય વેસાતી આ લીધી
ના, વેચાત નહીં આલી ચાલુ બા.
30 રૂપિયા આલ્યા છે.
તમારું આમ શરમ આપી જોવાય.
તમે કોઈ શુઆંગ કા વેચાત નહીં આલી, આ તો રડો દારૂડિયો વગર કોમ.
તું શોખીન ખા.
મારા અહીંયા ચોરી કરવા આવ્યો તો કોઈ નહીં.
અરે ચોરી કરવા કોણ આવી છે?
એ તું રેજી પછી કે 30 રૂપિયા લાય મારે. હેટ
તું હાલ ઉભા સોનું મોનું તું એ
ચાલુ બા, મને ધક્કો મારે.
મારો બસ.
થાપો ચમ સોળી છે?
એ એક તો વાકમાં છે ને ઉપરથી દાદાગીરી.
વાત કરો હોય મારા ઘેર આવીને વાકમાં
અલ્યા તમે યાર શાંતિ તમે શાંતિ રાખો હાલ.
ચાલુ બા સમજાય ઘણું વાના
તું હેડી જા, તારા પૈસા આલવા જા પૈસા.
નહીં જાવ. તારી રૂપિયા હોય ને તારી લાવો 60 રૂપિયા હેડો.
હું મને આલ્યા, તું એ વાત કરે છે.
કે શાકભાજી આલો 2 કિલો વડી આલો.
ઉવે શાકભાજી બધું તોડી નાખ્યું તું.
હું પૈસા હલાવરાવ, શાંતિ રાખો.
હા હાલો બરાબર.
કાળ મારો ઓછો પીને કીધું કુવા ઉપર તો પૈસા ના હાલે એમ.
શું ચાલુ બા?
પણ નાઈ બાબા, હું પૈસા પૈસા કોઈ લીધા નહીં કે નહીં.
આ બે જણા એમને તો આયા નહીં હોય.
હા
જ્યાં ચોરી કરવા આવ્યા તા ખબર, હું પેલા ગામમાં સમાધાન કરવા ગયો ત્યાં ચોરી કરવા આવ્યા તારા બે બે.
ચાલુ બા,
આ તો કે ન થઈને ચોરી કરવા આયા, હું એમ નતો ખેર.
આપણે કેવો આરોપ લગાવે છે આ?
એટલે ચોરી કરો છે ને આયો
તો શું તું તાર વગર પૂછ્યા વગર લઈ જાવ એટલે ચોરી કરે કે?
આ જેઠાલાલ ને પૂછ, 30 રૂપિયા આલ્યા મેં જેઠાલાલ ની.
ઓવે
એટલે તમે તો જેઠાલાલ ને 30 રૂપિયા આલ્યા છે, તમે તો જેઠાલાલ ભાઈ માંગો છો, વાત કરો છો.
લઈ લે 30 રૂપિયા તું લઈ આલ.
અલ્યા આ કાળીએ લઈ લીધા છે મારા ફાઈન તો તારા ને મારા તો 60 રૂપિયા લીધા કાળે.
માર કોઈ 30 રૂપિયા લઈ આલ તું.
લઈ લે. આટલે કેટલા બકા છોકરો બકા બેઠો છે.
હું છે ને આલુ વાત કરે છે, હું તો નહીં હાલવાનો.
ચાલો બા સમજાય ગયો અમને હોય એમ ના
અલે હાલ તો લપાટી દા 60 રૂપિયા.
એટલે પણ છે ને હાલું બાબા વગર વાંકો મારે.
આ તમને ખબર નહીં બે જણા કંઠેનું ડાળું છે.
આ તો કેવડાવે ખોટું.
પેલા રેકડા રે મૂળમ ઉખડે છે ને વાલોનો કટકો નહીં રે પાછો.
આ તો બે કોટેની મત છે એટલે તું માર માર કરશે.
હોવે
હાલ દો 60 રૂપિયા તમે.
લાવ હેડો.
પણ 60 રૂપિયા ચાલ બાબા ઈ
એ રેગણા ઉખાડવા તો ચાલ હોય જાય હેડો.
એ રેગણો અડતો નહીં તો ભાજી નાખ્યો હોય ને હોય વાત કરી છે.
કોઈના બારની લાખાઈ નહીં રાખે. તો લાવો લાવો 60 રૂપિયા.
પણ તમે હાલ તો ખોટું નુકસાન આવશે.
10 રૂપિયા પડ્યા ગુજા માલું
હાલો ના
કેટલા પડ્યા
ચાલુ પણ ના એટલા રહેવા જો કે
એ નુગરા પડ્યા છે
અલ્યા લાય તું પૈસા લાય,
તમારે?
મારા સીધ વડે આ બધા મેચા પડ્યા.
પૈસા લાય,
આર્યા આર્યા
આઈ ગઈ.
પંડિત
પૈસા લાય તું.
લા પેલા આલ્યા,
હા
લે હવે હું હેડું.
લા પેલા આલ્યા તું કેમ લા પેલા ના આલ્યા બેરિયા
તું પૈસા લાય પેલા. હા તું પેલા.
અલ્યા આ તો શું લડાવા માંડ્યા.
એટલે પણ આલ્યા પણ પેલા તું એ તું નહીં બેરીયા વગર કોમનું.
તું પૈસા લાય નહીં પેલા.
એટલે હાલ દીધા છે.
તમે ના શાંતિ રાખો.
પૈસા લાય. લે ધલુભા, પેલા પૈસા લાય કે તારી રૂપિયા લાય. માર કોઈ વફળું નહીં, પેલા પૈસા લવરાવો મને.
એટલે તાર પેલા હાલ્યા.
તમે વસે ના આવે તો પેલા જેઠિયા પૈસા લઈને જાય તમારા.
હા.
પૈસા આલ્યા જો.
પેલો જો જુઓ, ઉઠો નકર. તમે શું કેવું, વગર કોમની 60 રૂપિયા ખાઈને ભગાઈ.
તો એ કોઈ એમને માં આયા છે તાણી હોય?
એટલે બાબા હું તો નતા આલ્યા, ઈરા મારી અહીંયા ચોરી કરવા આવ્યા હતા એટલે હું એને પાછી શાકભાજી પડે લીધી હતી.
કોઈ ચોરી કરવા ના આવે, ચોપડા કરવા આવું લઈ જાય.
એને સોપડા કરવા આલ્યા તો 60 રૂપિયા કરી ના ભાગવત ઉવે.
તો પછી
હવે શું કરું તાર?
હવે તમે તારા ફૂલી ફૂલી ખો તમે તાર.
એ તો એ જ કહીને તમારે વાલો નથી લઈ જાવે.
મારે શું કરવી છે? આવડી પૈસા થી લ્યો તો.
લઈ તો લઈ જાય થોડી.
કાલે આવ્યો હડો વેણવા.
સારું.
બેહો તાણી.
એ હા.
તો દાડો હારો ઉગ્યો છે. વહેલા નથાના 30 રૂપિયા પડાયા અને 60 રૂપિયાના અમથાના પડાયા, એટલે આ તો આખો દાડો મારો હારો જ ગયો છે, આમ ઉતર્યો જ નહીં દારૂ. અને હવે આ 60 આવ્યા છે પીને અડ્ડે આલ્યા બસ, એટલે કોઈ કહે ના કે લાવો મારા 60 રૂપિયા લાવો, આમ નહીં. હવે નીકળવા જો કે હમણાં વળી આવી જાય પેલા ન થઈ ચેડ ને ચેડ.